લાંબા સમયના વિરામ બાદ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર યપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ફરીથી સક્રિય બનતા યપર સર્ક્યુલેશન એરિયાને લઈને શ્રીલંકાના વિસ્તારથી દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિથી તોફાની પવનની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. સાથોસાથ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ઘેરાઈ રહેલા ઘોર અંધકાર અને વાદળોના તીવ્ર ઝુંડને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ફરીથી દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરો અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનતા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોથી દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો, દરિયાના ભાગોની અંદર અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાના વિસ્તારોમાં મજબૂત જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને પરિભ્રમણ અત્યારે દરિયાની અંદર જોર પકડી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમો દરિયાના માધ્યમ થકી હવે ભારત દેશ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ગુજરાત ઉપરથી પણ બે ભયંકરથી લઈને તોફાની સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે અને આ સ્ટ્રફ લાઇનને લઈને આ વિસ્તારોમાં સતત સિસ્ટમનું દબાણ ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને આજની રાત્રિથી ગુજરાત ઉપર વાદળોનું મજબૂત ઝુંડ છવાતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતના ક્ષેત્રોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની શરૂઆત સંપૂર્ણ ગુજરાત પર જોવા મળી રહી છે અને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની અવર જવરને લઈને ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો અતિ ભયંકર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે, જેને લઈને આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં ફરીથી ઠંડીના પ્રમાણમાં વધારો અને રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળવાનું છે. અત્યારે ખાસ કરીને વિઝિબિલિટીનો મોટો ઘેરાવો ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને નવી આગાહી પ્રમાણે કાશ્મીરના વિસ્તારથી લેહ લદાખના વિસ્તારોથી લઈને નવી દિલ્હીના વિસ્તારોથી લઈને જોધપુરના વિસ્તારો સુધી સિસ્ટમનું દબાણ સક્રિય બનતું હોવાને લઈને આવનાર 3 દિવસમાં ઉત્તરીય ભારતના વિસ્તારોમાં માવઠાના મોટા સંકટના પગલે ભારે વરસાદ વરસવાની નવી આગાહી પણ ઉત્તરીય ભારતના વિસ્તારોને લઈને હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં બની રહેલી નવી લો પ્રેશરને લઈને તોફાની પવનનું દબાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. 110થી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિઓ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમની દિશાઓ બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ઓમાનના વિસ્તારોથી લઈને પણ સિસ્ટમનું ભારે જોર અને દબાણ ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતું જોવા મળી રહ્યું છે. આમ ચારે દિશાઓમાંથી ગુજરાત ઉપર બદલાઈ રહેલા વાતાવરણના મોટા પલટાવને લઈને આવનાર 3 દિવસની અંદર કંઈક નવા જૂની થવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે હવે પવનની ઝડપો ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી શકે છે. તો અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં આવી રહેલા મોટા પલટાવ અને બની રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને દેશના અનેક રાજ્યો ઉપર આગામી 3 દિવસોની અંદર વાતાવરણની અંદર વારંવાર મોટા પલટાવ અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો હળવી ગતિએ અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ઉત્તરીય ભારતના વિસ્તારોથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો સુધી મજબૂત અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના ઘેરાવા અને બની રહેલા ગુજરાતની અંદર નવા દબાણને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી પલટાવની મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેને પગલે અત્યારથી જ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર બોટાદ, રાણપુરના વિસ્તારથી લીંબડી, ધંધુકાના વિસ્તારોથી બરવાળા, સાથે સાથે ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોટા પલટાવ, સોનગઢના વિસ્તારથી પાલીતાણા, ખરસલિયાના ક્ષેત્રોથી લઈને તળાજાના વિસ્તારો અને મહુવાના વિસ્તારથી રાજુલા, કુંડલાના વિસ્તારથી ધારી, તુલસીશ્યામના વિસ્તારોથી લઈને ઉનાનો વિસ્તાર અને કોડીનારના વિસ્તારની સાથે સાથે વેરાવળના વિસ્તારોમાં મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. કેશોદ, માંગરોળ, કડાચ, કુતિયાણાના વિસ્તારથી જૂનાગઢ, વિસાવદરના વિસ્તારથી બગસરા, અમરેલીના પંથકોથી લઈને પોરબંદરના જિલ્લાની અંદર પણ મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. ચીખલીના વિસ્તારથી ભાણવડના વિસ્તારોની અંદર ભાટિયાના વિસ્તારથી ખંભાળિયાના ક્ષેત્રો, લાલપુરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ઓખા બંદરના વિસ્તારોની અંદર, જામનગરના પંથકોથી લઈને ધ્રોલનો વિસ્તાર, કાલાવડ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટના વિસ્તારથી ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર મોરબી અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ વાદળોના મજબૂત ઝુંડ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર રાત્રિ સાબિત થતી હોય તેમ ઘોર અંધકાર રૂપી ગુજરાતની અંદર આજની રાત્રિ જોવા મળવાની છે. અરબ સાગર, ઓમાનના વિસ્તારો અને તુર્બેટના વિસ્તારોથી લઈને કરાચીના વિસ્તારોમાંથી આવી રહેલી પવનની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન પવનનું જોર વધતું જોવા મળવાનું છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોર દર્શાવતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનની તીવ્રતા પણ આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી શકે છે. આમ રાજ્યના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ઘોર અંધકાર ફેલાતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ અસર દર્શાવતું જોવા મળી શકે છે અને હવાના દબાણને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો જેમાં જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના વિસ્તારોથી લઈને ડેડિયાપાડાના વિસ્તારની અંદર, ઉમરપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબાના વિસ્તારોની અંદર, સુરતના ક્ષેત્રોથી લઈને બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી વનસાડા અને આહવાના પંથકોની અંદર, વલસાડના વિસ્તારોથી લઈને સાપુતારા અને વાપીના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળવાનો છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની અસરોના ભાગરૂપે આવનાર 3 દિવસની અંદર હલચલ વધતી જોવા મળી શકે છે. અને સાથે સાથે ટેમ્પરેચરની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ટેમ્પરેચર 31 ડિગ્રીથી 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ અને તાપમાન અને ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે મધ્ય ગુજરાતની અંદર આજની રાત્રિથી મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, દાહોદના વિસ્તારથી લઈને ખંભાતના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતની અંદર વડોદરા, ગોધરા, લુણાવાડા, બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નડિયાદ, આણંદના વિસ્તારથી ખંભાત, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાની અંદર મોટા પલટાવની આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું સતત દબાણ અને સિસ્ટમનો ઘેરાવો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સતત ભારે અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે, જેને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોનું પણ ટેમ્પરેચર 30 ડિગ્રીથી 31 ડિગ્રી અને 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવની આગાહીઓ આપવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર કે જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા વિસ્તારો છે તેમાં પણ મોટા પલટાવની આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારથી પાલનપુરનો વિસ્તાર, થરાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી દર્શાવવામાં આવી છે અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ઉત્તરીય ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે સિસ્ટમનું દબાણ હવે ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. તે જ રીતે કચ્છનું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે અને બે મજબૂત સ્ટ્રફ લાઇન અત્યારે કચ્છ ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલા મોટા વાતાવરણ અને પસાર થતી કચ્છ ઉપરથી સ્ટ્રફ લાઇનના પગલે કચ્છ ઉપર પણ સતત સિસ્ટમનો ઘેરાવો ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. રાજ્યના વાતાવરણની અંદર અવારનવાર પલટાવોને લઈને રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારરૂપી વાદળોનું ફરીથી ઝુંડ છવાતું જોવા મળી ચૂક્યું છે. આમ ગુજરાતની અંદર ફરીથી બની રહેલા અપર સર્ક્યુલેશન એરિયાને લઈને મોટા પલટાવની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં અનેક પ્રકારની નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે ફરીથી સક્રિય બનીને સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ગુજરાત ઉપર પણ દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે, જેને લઈને 3થી લઈને આગામી 5 દિવસોમાં ગુજરાત ઉપર ફરીથી માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે.